જય માતાજી ડાયરાને. તો અમારા મિત્ર આવ્યા છે લંડનથી, પાર્થભાઈ. તો આપણે પાર્થભાઈ પાસે જાણશું કે લંડનમાં કેવું કેવું હોય ને શું શું હોય છે. તો પાર્થભાઈ, પહેલો દિવસ તમારો કેવો હતો તમે લંડન ઉતર્યા ત્યારે?
લંડન હોય તો ત્યારે રાત લાગતી હતી પહેલાં તો, એટલે જેકેટ વેકેટ લીધા પહેલા દિવસે તો ને વ્યવસ્થિત ને પછી બે દિવસે તો કોલેજે જઈને પછી ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ વેરીફાઈ કર્યું, ચોપડે નામ ચડાવ્યા ત્યાં કે ભાઈ અમે પહોંચી ગયા છીએ લંડન, હવે અમને ભણાવો.
તો
હવે તો ભણવા જ આવ્યા છે, બીજું તો આડા રસ્તે તો જવાનું આપણે આવતું નથી જિંદગીમાં.
આડા રસ્તે તો અહીંયા બહુ જઈ આવ્યા કા જામનગર.
હા, સીધો રસ્તો આમ દેખાતો ને ત્યાં જ જવાનું, વળાંક આવે તો ભરવાનું નહીં, સીધે સીધું જ પડ્યું જવાનું.
અહીંયા ટાઢ ઓછી કે અહીંયા વધારે?
ત્યાં ટાઢ વધારે પણ ત્યાં પવન નહીં અહીંયા જેવો, એટલે ત્યાં ગમે એવી ટાઢ હોય સહન થઈ જાય એમ. મેઇન તો ત્યાંનું વેધર એકદમ ડ્રાય એમ, આપણે કેમ ભેજવાળું, ત્યાં ભેજવાળું નહીં એમ, ડ્રાય વેધર. એટલે શું છે તમને શરદી ઉધરસમાં થોડીક રાહત રહી મારા જેવા માણસને જેનો કોઠો હોય શરદી ઉધરસમાં.
પછી બીજે દિવસે શું કર્યું તમે? બીજે દિવસે કોલેજે ગયા?
બે દિવસે કોલેજે ગયો, કોલેજમાં અંદર ગયો, પહેલા તો કોલેજનો મેપ કઢાયો, મારો ક્લાસ ક્યાં તો એ જ નથી ખબર મને.
એવડી મોટી યુનિવર્સિટી છે.
મોટી એટલે બાપના હજીરા જેવડી એવડી મોટી કોલેજ. અંદર ગયો ને અંદર ક્લાસ ચાલુ ને આપણે તો એઝ યુઝ્યુઅલ મોડા જ હોય, મોડો હતો, હા એટલે રૂટીન.
હા, એ તો પહેલેથી રૂટીન રહ્યું ને.
એટલે મેં અંદર જઈને જોયું આમ કાચમાંથી, અંદર મેડમ ભણાવતા હતા. મેં કીધું ઓહો ક્લાસ ચાલુ થઈ ગયો, ગરવું કેમ અંદર. અને એક તો હું હતો મોડો, 3 3.5 મહિના મોડો હતો આ વસ્તુ. એટલે અંદર જોઉં જોઉં તા તો વાંથી એક જણો આવ્યો, ક્લાસમાં કરી ગયો અંદર. મેં કીધું ઓહો અહીંયા તો છૂટ લાગે છે આ બધી, કમીન વમીન કંઈ કહેવાનું નહીં આપણી જેમ કે સાહેબ આવું એમ. એવું ના અંદર ગયો, અંદર કરી ગયો, અંદર ગયો ને સાઈડમાંથી જવાનું હોય, મોડા હોય ને એને મને ખબર નહીં, મને તો રસ્તો દેખાણો, કીધું એમ સીધા રસ્તે જવાનું, તો સીધે સીધો વહીદો આગળ આગળ હોય ને તો આખો ક્લાસ જોવે સામે. ઘડીક વાર તો મેડમ ઊભા રહી ગયા, કોણ આવ્યો એમ
બોલાવ્યા છે ને તમને તો.
કાંઈ બોલે નહીં, સાઈડમાં રહી ગયો ઊભો, બેસી ગયો ત્યાં ખુરશી હતી એમાં બેસીને લેક્ચર ભર્યો. પેલો લેક્ચર ભરીને મેં કીધું ઓકે કોલેજ તો આપણે, મેં કીધું આવી રીતની આમ છે તેમ છે. પછી પાછો અંદર ક્લાસમાં બેસીને આખો નકશો પાછો જોયો કે આમાં કઈ રીતે શું વર્ક કરે છે, ક્યાં શું છે, લાઇબ્રેરી ક્યાં છે.
એટલે એમ નહીં, કોલેજ આપણે હોય એવડી મોટી હોય કે એનાથી વધારે મોટી?
બહુ મોટી યુનિવર્સિટી
હા, એટલે યુનિવર્સિટી આપણે અહીંયા યુનિવર્સિટી છે ગુજરાતમાં એમ, એટલે ગુજરાતમાં એના જેવડી હશે યુનિવર્સિટી.
હોય ને, આપણે હોય એવડી મોટી, પણ ત્યાં કેવું છે કે અલગ અલગ, માની લ્યો સાયન્સનો ડિપાર્ટમેન્ટ હોય ને તો એની આખે અલગ એક બિલ્ડિંગ. અહીંયા ગમે એ પ્રોપર્ટી ઓક્યુપાય કરવી હોય આપણે એના માટે
આમાં બધા જોઈએ એ લોકોને તમે કહો, તમે કયા ડિપાર્ટમેન્ટમાં છો?
Biomedical science
biomedical સાયન્સમાં. એમાં તમારે શું કરવાનું શું હોય એમ?
આવે એટલે આપણે લેબ વર્ક આવે. આપણે અહીંયા કઈ રીતે હોય કે બધા રિપોર્ટ્સ કરવાના હોય, પેરામેડિક એમ ટૂંકમાં.
હા, આપણે પાછા આપણા ટોપિક ઉપર આવી ગયા. તમે અંદર ગયા પછી
અંદર ગયા, કોલેજનું બધું જાણ્યું, એક બે કોલેજ ફર્યો તો આખી તો ફરાણી નહીં, જોયું કે ભાઈ આપણા ક્લાસીસ ક્યાં છે, લેક્ચર પ્રમાણે ક્લાસ હોય ને.
તમે ગયા ત્યારે લેક્ચર કયો હાલતો હતો?
લેક્ચર હાલતો તો ફિઝિયોલોજી. એ તો હવે પબ્લિકને એમાં ઊંડા નથી લઈ જવા, હું ભણ્યું આ તે ભણાઈ ગયું, ડિગ્રી આવી ગઈ, માતાજીની દયા છે.
ના ના, આટલાકમાં થોડું પૂરું કરશું. હજી આપણે આમાં આગળ હજી પાર્થભાઈ પાસે ઘણું જાણવાનું છે. તો અમને અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને પાર્થભાઈ પાસે આપણે ઘણું હજી ત્યાંનું લંડનનું આપણે પૂછશું કે શું શું કેવી રીતે બધું કેવા કેવા દિવસો ત્યાં ગયા છે પાર્થભાઈના. તો અમને એમ જોડાયેલા રહેજો અમારી સાથે.
એ ચોક્કસ.
જય માતાજી. તો પાછું સ્વાગત છે તમારું. કન્ટિન્યુ છે બ્લોગ. રાત્રે શું છે, ફોન સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જિંગ નહોતું અને પાવર બેંક ક્યાં હતું કઈ ખબર નહોતી. તો પાર્થભાઈ પાછી જણાવશે. પાર્થભાઈ, બીજા દિવસે પછી તમે ગયા પછી શું કર્યું?
સવારે ચામાં પહેલા તો સ્ટ્રગલ થયું, ચા ના મળવાની, ટી બેગ વાળી હોય છે, એમાં કાંટા ચડે નહીં બરોબર.
ચા મળે નહીં આપણે અહીંયા જેવી?
પછી તો હું વાઘ બકરી મૂકી આવ્યો ત્યાંથી, ગમે એમ કરીને વાઘ બકરી વગર તો નહીં મેં મેળ જ નહીં આવ્યો ચાનો. સવારે એક બે દી તો હલાવ્યું ચા વગર, બસ. પછી તો સવારે બે દિવસે કીધું એમ યુનિવર્સિટી. અને
તો યુનિવર્સિટી જવા માટે તમે પછી શેમાં ગયા કે શેમાં?
પહેલે દિવસે તો બાય કાર, બીજે દિવસે બાય બસ જર્ની.
બસમાં શું કેવી સિસ્ટમ કેવી? આપણે અહીંયા ઓલી બીઆરટીએસ ને બધી હોય છે એના જેવું હોય?
ના, એ તો બીઆરટીએસ તો કેવું કે સ્પેસિફિક રૂટ ઉપર હાલે એમ, કે ભાઈ એનો એક રૂટ ફિક્સ હોય એમ, એનાથી બહાર એ ના જાય બીઆરટીએસ વાળા એમ. માની લ્યો આ રાજકોટ છે તો ત્યાં બિગ બજાર વાળો આખો રૂટ છે, ભાઈ રૈયા વાળો થઈને જાય. આમાં તો એવું છે કે ગમે ત્યાં આવે એમ, બસ મોસ્ટલી બધા એરિયામાં આવે એમ. આપણી જેમ કેમ કે અહીંયા બસ અમુક એરિયામાં ઘૂસે ને એવું નહીં, ત્યાં રોડ સિસ્ટમ હજી પ્રકારની કે બસ બધા એરિયામાં ટૂંકમાં ટ્રાવેલ કરી શકે.
પહોંચી રહીએ.
હા, એટલે એ રીતે
એટલે તમે તમારા ઘરની બહાર નીકળો તમને અહીંયાથી તાત્કાલિક બસ મળી જાય.
મારા ઘરની બહાર જ બસ સ્ટોપ, બહાર નીકળું એટલે બસ આવી જાય, ત્યાંથી નીકળી જવાનું. પછી બસ થોડી ચેન્જ કરવી પડે, ત્યાં એક એપ્લિકેશન છે સિટી મેપર, સિટી મેપરમાં બધી ઇન્ફોર્મેશન આવતી જાય, એ રીતે જોતું જવાનું કઈ બસ ક્યાંથી ચેન્જ કરવાની છે. સારી સિસ્ટમ છે ને એની ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ લગભગ વર્લ્ડમાં સારામાં સારી, ઇવન ટ્રેન બી એટલી સારી. બસીસનું તો છે જ, જો કે ઘર આંગણે મળી જાય, બટ તમારે ટ્રેનમાં જવું હોય તો ટ્રેનમાં બી એટલું સરસ વ્યવસ્થિત કમ્યુનિકેશન તમારે.
એટલે બસમાં તમારે જવું હોય તો બસમાં તમારી પાસે શું અવેલેબલ હોવું જોઈએ તમે બસમાં એન્ટ્રી લઈ શકો એમ?
બસમાં તો એક ટિપિકલ ત્યાંનું આવે ઓયસ્ટર કાર્ડ કરીને, તમારે ત્યાંથી પરચેસ કરવાનું, બેલેન્સ પુરાવાની એવી રીતે. બાકી હા, એટલે આપણે કેમ એટીએમ કાર્ડ ભેગું રાખીએ એવી રીતે ઓયસ્ટર કાર્ડ આવે, એવી રીતે નવા નવા ગયા હોય ત્યારે એવી રીતનું બધું ચાલે.
એટલે બેલેન્સ ડાયરેક્ટ તમારે સિમ કાર્ડ જેવું જ ને, બેલેન્સ એમાંથી કપાઈ જાય.
પછી એક બેંક એકાઉન્ટ ખુલી જાય પછી તો બસ એ કાર્ડ ચાલે કે ભાઈ ત્યાં ગમે ત્યાં પેમેન્ટ કરવાનું હોય તો ટેપ કરી દેવાનું. ઇવન બસમાં બી ચાલે, ટેપ એન્ડ પેની સિસ્ટમ.
એટલે આપણે એમને અહીંથી જાય ભેગું આપણે કાર્ડ મળી જાય.
હા, ઓયસ્ટરમાં કઈ જરૂર ના પડી તો ગમે એને અવેલેબલ છે, બટ બેંક કાર્ડ જે હોય એના માટે તમારે તમારા આઈડી ની બધું વેરીફાઈ કરવું.
હા, એટલે ઓયસ્ટર કાર્ડ હોય તો વિઝિટિંગ ઉપર કોઈ જતું હશે એ લોકોને મળતું હશે ને?
હા, આરામથી આરામથી મળી જાય ગમે ત્યાં. ત્યાં આપણે કેમ બધી શોપ્સ હોય એવી રીતે ત્યાં ઓફ લાઇસન્સ સ્ટોર હોય, ગમે ત્યાંથી ઓફ લાઇસન્સમાંથી પરચેસ કરી લેવાનું. આ 7 પાઉન્ડ જેવું આવે કાર્ડ, એમાં બેલેન્સ પછી જેટલી તમે પુરાવો.
તો ક્યારે એમને એટલા ટાઈમથી તમે બસમાં જતા હતા, બસમાં ક્યારે ક્યાંય લોચા થયા?
ના, ક્યારેય નહીં. બસમાં લોચા એટલે આમ તો જનરલી ના થાય કાંઈ, પણ ટાઈમિંગનું એક હોય એમ. અમુક વાર બસ એમાં જે ટાઈમિંગ એપ્લિકેશનમાં જ બતાવતું હોય કે આ બસ આટલી વારમાં આ સ્ટોપ ઉપર આવે છે એમ. તમે માની લો કોઈ બી અહીંયા ફોર એક્ઝામ્પલ અહીંયા બસ આની જાય ઊભા છો તો એમાં બતાવતું હોય કે આ સ્ટોપ ઉપર 5 મિનિટમાં આવે છે એ બસ એમ. હવે બસ માટે ઊભા છો, અમુક વાર 5ની 7 થાય, 8 થાય. અમુક બસ એવી હોય કે જે યુઝ્યુઅલી મોડી જ રહેતી હોય ડ્યુ ટુ ટ્રાફિક.
એમને કાર્ડ ના હોય આપણી પાસે, કદાચ કાર્ડ ભૂલી ગયા હોય આપણે, તો શું કરવાનું?
તો ફોનમાં બી આવે, મેં કીધું એમ બેંક એકાઉન્ટ તમારું લિંક તો હોય જ ફોનમાં. જો આવી રીતે આમાં આ એપલ પે જે છે એવી રીતે ટેપ કરી દેવાનું એટલે ચાલી જાય એમ. બેંક કાર્ડ તમારું જે કોઈ બી હોય એપલ વોલેટમાં કન્ટિન્યુ તમારે થઈ જાય. પછી આગળથી પછી જનરલી કોઈ ઓયસ્ટર યુઝ ના કરે, કેમ કે એ કાર્ડ કેરી કરવું પડે. એના કરતાં આવી રીતે ફોનમાં.
એવું નહીં ને કે ગાડી ભૂલી ગયા તો પછી 11 નંબરની ગાડી કરવાની?
<laughs> ના ના, જનરલી એવું ના થાય. અમુક વાર એવું હોય કે એ લોકો સમજે બી કે ભાઈ નથી, તો આવી રીતે એને વાત કરવાની કે આવી રીતે થયું ને મારી.
એટલે આપણી જેમ માણસાઈ ખરી અહીંયા એમ ને?
હા, ના, એમ વાંધો ના આવે. જનરલી એ લોકો ચલાવી લે અમુક વાર.
નહીં, તમે બસમાં કઈ ક્રાઇમ કર્યું હોય તો બસમાં તમને અહીંયા કોઈ હોય અંદર?
ના, એ પોલીસ ફોન કરે ને પોલીસ આવે એટલી રાહ જોવાની.
હા, એટલે કાર્ડ ના હોય તો એવું થાય ક્યારે?
ઘણી વાર થયું છે એવું. અમુક વાર એવું લોકો કરે કે ભાઈ નથી કાર્ડ એમ કરીને અંદર બસમાં ઘૂસી જાય એમ, પછી બહાર જ ન નીકળે. એના લીધે બીજા પેસેન્જર્સ હોય એ લોકોને બી લેટ થાય, એવી ઘણી સિચ્યુએશન ક્રિએટ થઈ જાય. ઇવન મારી હારે બી, હું જાતો હોય ક્યાંય બી ને આવી રીતે કોઈ ચડી ગયું બસમાં without any permission of driver અને અંદર જઈને બેસી જાય, નથી કાર્ડ એમ કરે, પછી એવું કરે, ડ્રાઈવર એની રીતે વાત કરે કે આવું નહીં ચાલે.
માની જાય તો ઠીક છે, નહીં તો પછી બોલાવી લે.
બાકી પોલીસ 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 જ, બાકી કાંઈ એક્શન એના.
કોલ કેમાં કરવાનો? પોલીસને બોલાવી હોય તો અહીંયા
પોલીસને તો જનરલી મેં તો કોઈ કર્યો નથી, એટલે I guess 100 number છે નહીં.
અહીંયા 100 નંબર જ ચાલે.
મે બી કોઈ દી ખાવું કર્યું જ નથી, એટલે મને તો 100 નંબર જ યાદ છે એનો. જેથી કરવાનો આવ્યો તેથી 100 નંબર જ દાબીશ પહેલા તો, પછી મને ખબર પડે 919 911 9 911 911.
તમે 100 નંબર અહીંથી અહીંયા પૂછતા કેટલી વાર? 911માં કોલ કરવાનો. અહીંથી 100 નંબર ક્યાં પહોંચી રહ્યા? PCR લઈને કઈ આવે સાહેબ અહીંયા?
એ જ કહું છું, કોઈ ઇમરજન્સી સિચ્યુએશન થઈ કે હાલો હવે હલવાઈ ગયા છે, તો પહેલા તો 100 નંબર જ લાગશે એમ, કેમ કે ઓલું જરીક હોય ને સબકોન્શિયસલી આપણે એક્ટિવ કે ભાઈ આ વસ્તુ 100 નંબર 100 નંબર.
એ તમને બધાને એવું લાગતું હોય આગલી સીટ કેમ ખાલી છે? તમારા ભેગા છે ને વરાજા છે ભાઈ. વરાજાભાઈ અત્યારે ગયા છે એની ખરીદી કરવા, હમણાં આવશે એ લઈને વસ્તુ, એની બે ત્રણ વસ્તુ હલ્દીની લેવાની છે ને એની. અમે લોકો અત્યારે છીએ જુનાગઢ અમરા પર. હવે બસ જો ભાઈને બે ત્રણ વસ્તુ લેવાની છે, લઈ લઈએ, પછી જાશું હવે દાદાના દર્શન કરવા સોમનાથ.
દેખો
જય હો. પછી તો અહીંયાથી પાછા આવશું અને પછી બતાવશું. ભાઈ પૈણશે અમારા. હમણાં ભાઈ આવે એટલે તમને બતાવું ગયા ભાઈને મેં વાત કરી હતી. તો સારું, આમને એમ જોડાયેલા રહેજો. હજી આજનો દિવસ એ છે આખો, એટલે તમને આમાં પાર્થભાઈ પાસેથી ઘણું બધું જાણવા.
આ લંડનમાં ના તો, આ લંડનમાં ના તો.
લંડન ના તો ભલે સારું, ચાલો તો અમને જોડાયેલા રહેજો. હમણાં ભાઈ આવે એટલે બતાવું તમને કોણ છે મારા ભેગા. તો હજી ભાઈનું નામ લીધું ને ભાઈ આવી ગયા તરત. અમારા આ ભાઈના લગ્ન છે હમણાં. ભાઈની વસ્તુ લેવાની હતી હલ્દીની.
ગમે એના વિડીયો બનાવે, ગમે એની સામે રાખીને કે હાલો ચાલો.
તો શું શું લેવાનું ભાઈ હતું તમારે?
આગળ લ્યો થોડાક, આપણે ફુલાર નું સેટિંગ કરીને પછી નીકળીએ.
એમ નહીં, તમારે શું શું? એમ તો અત્યારે અમે પહોંચી ગયા છીએ માધવરાયજી શ્રી લક્ષ્મી મંદિરે પ્રાચી. તો હવે જોઈએ આપણે, અમે તો પહેલી વાર આવ્યા છીએ.
ભૂરાભાઈ આવ્યા છે
અમારા ભૂરાભાઈ લંડનથી આવ્યા છે. ભૂરાભાઈ
લંડનથી, ભૂરાભાઈ આવ્યા છે.
શક્તિભાઈના લગ્ન છે, શક્તિભાઈની ખરીદી કરવા નીકળ્યા હતા. શક્તિભાઈ લઈ આવ્યા છે અમને મંદિરે. જોઈએ હવે પહેલી વખત આવ્યા છે અમે બધાય. શક્તિભાઈ તો અહીંના જ છે એટલે એ તો આવતા હશે રેગ્યુલર.
માધવરાય મંદિરે પહેલી વાર આવ્યા.
હા, અમારે અહીંયા ક્યારે આવવાનું થાય? હા, તો તમારા લગ્ન છે એટલે તમે અહીંયા રાખ્યા છે એટલે અમારે આવવાનું છે.
મંદિરની અંદર
સારું ચાલો, તો અમને જોડાયેલા રહેજો અને જોજો બધું.
એ બાજુ હતું એ નહીં.
વાત જવાનું છે આપણે જ્યાં ફૂલ વાળી શોપ ત્યાં છે, દર્શન થઈ જાય.
આવી ગયો નાનકડું બચ્ચું. આવ્યો આવ્યો, બીજો આવ્યો. બાજ. હે,
એક બાજુનું જ વાગે, આ બાજુનું હલતું નહીં. ઓલાથી થોડું વાગતા હતા, આપણા એક જ વાગે.
તમને આવડે ને એટલે તમારાથી ના વાગે. તો અમે લોકો અત્યારે આવ્યા હતા.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
બંધ કરો 2 મિનિટ તો આમાં સંભળાશે કઈક. 2 મિનિટ બંધ કરશો તો સંભળાશે કઈક. તો અમે લોકો અત્યારે આવ્યા હતા સોમનાથ.
હર હર મહાદેવ.
સોમનાથ દર્શન કર્યા દાદાના અને હવે પાછા જાય છી શક્તિભાઈ પાસે. શક્તિભાઈ તો કાલે બહુ બીજી કર્યા હતા અમને, એટલે કાલમાં કાંઈ અમે શૂટ જ નથી કર્યું.
લગનના.
પાર્થભાઈ, અહીંયા તમે હાલીને કેટલું રખડતા આવીશો અહીંયા? એટલે હાલીને જ જવાનું હશે ને મોસ્ટ ઓફ તમારે લંડનમાં બધે? તો કેટલા દરરોજનો કેટલા કિલોમીટર તમે હાલીને જાઓ?
યુઝ્યુઅલી મારે જવાનું થયું ડેઈલી વોકિંગ 10,000 સ્ટેપ એવરેજ બાંધો એટલે 10,000 સ્ટેપ થઈ જાય એમ.
વોકિંગ કેટલું હોય ડેઈલી તમારે?
એ તો નોર્મલ જ.
એટલે તમે વર્ક કરો એ તમારા ઘરથી તમારે વોકિંગ ડિસ્ટન્સમાં છે કે પછી વધારે દૂર થાય?
ના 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 ના, ત્યાં તો બસમાં, બટ
હા.
ત્યાંય મતલબ ઊભા ઊભા રહેવાનું હોય, ત્યાં હાલવાનું હોય. ત્યાંથી પછી માની લ્યો બસ સ્ટોપ, મારા વર્ક પ્લેસથી બસ સ્ટોપ સુધી તો હાલીને જ જવું પડે એમ. એ થોડુંક ડિસ્ટન્સ હોય. પછી પાછા વર્ક પ્લેસ ઉપર, જે બસ સ્ટોપથી વર્ક પ્લેસ ઉપર જાય ત્યાંથી પાછું થોડુંક વોકિંગ ડિસ્ટન્સ હોય. અને પછી ત્યાંય બી એટલું હાલવાનું થતું હોય. ત્યાં આપણી જેમ ન હોય, એ થોડુંક વર્ક કલ્ચર અલગ છે એમ. કે
તમને એક વાર પોલીસ વાળા પકડ્યા હતા?
<laughs>
પોલીસને જોઈને અત્યારે યાદ આવ્યું મને. તમને ક્યાંય પકડ્યા હતા એક વાર અહીંયા કોઈ?
લંડનમાં બીજો જ દિવસ હતો અને બીજા દિવસે જ ડાયરેક્ટ પોલીસ હારે જ એન્કાઉન્ટર થયું મારું તો.
હા
એટલે ત્યાં મેં કીધું હતું એમ, ઓલું ઓયસ્ટર કાર્ડ આવે, ઓલામાં ટેપ કરવાનું અંડરગ્રાઉન્ડમાં અંદર.
હા. હમ
તો મારી ભેગા હતા એક ભાઈ, ભાઈ ઇન the sense એટલે આ મારા નો ને એમ.
હમ.
એટલે એની પાસે હતું નહીં ઓયસ્ટર, એ ઘરે ભૂલી ગયા હતા. તો મને કે એક કામ કરો, ટેપ કરું ને પાછળ આવેલો આવજો. મેં કીધું ઓકે. એટલે આપણે જીગર તો પહેલેથી, એમાંય કોક એમ કહે કે આડા ધંધા કરવા, એમાં તો પેલા જ આવ્યા કે હાલો એકવાર અખતરો તો કરી, પછી જોયું જશે.
એ બાજુ જ વધારે મગજ વળે તો.
એમાં થોડું ક્રિએટિવિટી આપણી જાગી એમ કે હાલો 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 જાય. આમાં શું, આમાં આમ કેવો આપણો એડવેન્ચર કેવું કરીએ છે, આમાં એડવેન્ચરમાં એડવેન્ચરમાં જલાઈ ગયો. ટેપ કર્યું, ઓલા હું પાછળ ગયો એકદમ હાલીને હાલીને, એટલે હાલીને ઇન the sense થોડોક આમ એની પાછળ પાછળ સ્પીડથી આવેલો ગયો એમ. તો ત્યાંથી મને ડાયરેક્ટ એક પોલીસ વાળા રાડ નાખી, "Come here, you have committed a crime in front of us.
હા.
We are six police officers over here, so you have to say anything." એમાં તો પકડાઈ જ ગયા હતા. એટલે આપણે તો શું રોદણા રો.
No, I don't have to say anything. I know, but I'm new here, so I don't know anything about underground over here. So can you please help me? ને એવું બધું મેં ફાંકા મારવા ચાલુ કર્યા. હરામ હો, મને બધી ખબર હતી કે આમાં આપણે હા હાથે કરીને જ આમાં આમ.
કે આપણે હાથે કરીને જવા.
પણ ઓલો તો આગળ આયલો ગયો તો પછી ત્યાં એ ટૂંકમાં મને પછી પાછળથી એ ખબર પડી હતી કે એ કન્ટ્રીનો રૂલ એવો છે કે તમારું કોઈ પણ નેશનલ આઈડેન્ટિટી હોય ત્યાંની, એ તમારી કોઈ હાથમાં ન લઈ શકે એમ, અનટિલ એન્ડ અનલેસ કે તમે કોઈ એવો સિરિયસ ક્રાઇમમાં છો ને તમે એને નથી કોઓપરેટ કરતા પોલીસ ઓફિસર હારે, તો તમારે એને હાથમાં દેવું પડે એમ.
સાંભળો છો ને, જો તો કદાચ તમે બહાર જાઓ ને કોઈ, તો પાર્થભાઈ કહે છે સાંભળો હજી એકવાર.
કે મતલબ એ લોકો એના હાથમાં ના લઈ શકે. ફોર એક્ઝામ્પલ, ફોર ઇન્સ્ટન્સ, તમારી પાસે પાસપોર્ટ છે તમારો અને એને દેખાડો છે કે મારી પાસે આ વસ્તુ પડી છે મારો as a national identity proof, આમ કરીને આમ તમારા તમારા હાથથી જ દેખાડવા, એ એની રીતે આમ લઈને ટૂંકમાં જટી ના શકે એમ, સિમ્પલ ભાષામાં કહી તો.
પછી આગળ
પછી તો બસ, એટલે હવે મેં તો દઈ દીધું, કાલ્યો જોઉં. તો એને ખોલ્યો મારો પાસપોર્ટ અને ત્યાં આજુબાજુ બધા જોવા માંડ્યા બધા. એને મેં તમને કીધું એમ કે અનટિલ એન્ડ અનલેસ કોઈ સિરિયસ ક્રાઇમમાં હોય ને તમે એની કોઓપરેટ ના કરતો હોય તો તમારો ઈ હાથમાં લઈને જોઈએ કે તો ઈ હાથમાં લઈને જોતો હતો તો બધા એને એમ કે આ ભાઈએ તો શું કર્યું છે, તો બધા ઊભા રહી રહીને ત્યાં જોવે અને મારા કોલેજની યુનિવર્સિટીની સામે જ આ વસ્તુ. તો મેં તો કીધું આ બધા તો મને એમ કે ત્યાં કોઈને કઈ પડી નથી એમ, ગમે એ વસ્તુ થતી હોય ને માણસો હાલ્યા જાય ત્યાં કે ઊભા ના રહે, પણ ન્યાય ટોળું હોય,
પાર્થભાઈ આપણી વાત કન્ટિન્યુ હતી, પછી થોડું વળ્યું તો શું થયું અહીંયા?
ટોળું ટોળું વયરું. એટલે હું જોતો આજુબાજુ કે ભલે જોવે, બીજું તો શું હવે આમાં તો કઈ થાય એવું છે નહીં. એટલે હવે પછી તો એને બધું કીધું કે ભાઈ, મેં એને કીધું હતું કે મારા 2 દિવસ જ થયા છે આમ તેમ. અને પછી એ વસ્તુ કન્ફર્મ કરી એમ, પાસપોર્ટમાં મારા અંદર હતો સિક્કો 9 ઓફ ઓક્ટોબર ત્યાં અરાઇવલનો હિથ્રો એરપોર્ટનો. એટલે કોઈ પોલીસ વાળાને લાગ્યું કે ભાઈ આ ભાઈ બોલે છે તો સાચું એમ. એ મને એના રેકોર્ડમાં બધું નામ એમ કે એની પાસે એક સિસ્ટમ હતી નાની એવી, એમાં મારું નામ સર્ચ કર્યું કે વોટ એવર, કે મારું એની સિસ્ટમમાં નાખ્યું, I don't know.
એટલે અહીંયાની સિસ્ટમ કેવી બધું બતાવે અહીંયા કે આપણા જેવા આમ કે બાતમીદાર હોય તો જ ખબર પડે.
એટલે પોલીસ વાળા ના ના, એવું નથી. હવે આપણે તો એ વસ્તુમાં કઈ હવે એટલું ઇન્વોલ્વમેન્ટ નથી. એટલે મતલબ એની પાસે કંઈક નાનું એવું ડિવાઇસ હતું એ સાઈડ કે એમાં અંદર એને મારું નામ નાખ્યું કે એને કઈ એવું નાખ્યું કે જેના લીધે મારું નામ, ટૂંકમાં મને મારું નામ દેખાડું એમાં ડિવાઇસમાં. એટલે મને એવું લાગ્યું કે આ મારું નામ રેકોર્ડ કર્યું કે શું એમ. તો પછી ત્યાં હવે ધબકારા એટલે ઓ હે જામનગરમાં કોઈ નથી જાયલો આજે.
ત્યાં તો ધબકારા વધી ગયા છે ને એની માને આવી. હજી તો બીજો દિવસ છે ને આજે જલી લીધો.
હવે આ તો ત્યાં ડાયરેક્ટ મેં કીધું આ તો હવે હા, એટલે મેં કીધું આવી તો ગયા કે શું કર્યું?
ઓ નેશનલ ક્રાઇમ કર્યું કે શું?
મેં કીધું હવે અહીંયા આવીને મેં કીધું હજી તો બીજો દિવસ છે ને, મેં કીધું હજી તો ઘણા દિવસો કાઢવાના છે, બીજા દિવસે જ આવી રીતે થઈ ગયું. પછી બસ હવે પછી ત્યાંથી તો પછી મને છૂટો કરી દીધો ને હું પછી ઘરે ગયો ને ઈ જ ટ્રેનમાં.
એ જઈને બીજા દિવસે ગણેશ બેસાડ્યા કા.
હા, એટલે પછી બસ એ જર્ની હતી કે આ પોલીસે આવી રીતે મને પકડ્યો હતો કે આવી રીતે તમે જેમ મને પૂછ્યું કે ભાઈ પોલીસ વાળા તમારું એન્કાઉન્ટર કરવું, એટલે મારું આવી રીતનું હતું. બીજો દિવસ હતો ત્યારે જ આપણું એન્કાઉન્ટર હતું. હા, ટૂંકી ટચ વાત.
પછી આમ પછી એક વાર પાછું એવું કઈ નથી થયું.
પછી કાંઈ નહીં, ના, પછી તો ધીરે ધીરે રૂલ્સ ખબર પડતી જાય ને, નવા હોય એટલે મતલબ હવે મને રૂલ્સ તો આમે ખબર જ હતી, એટલીસ્ટ આ તો બેઝિક વસ્તુ છે એમ. બટ મેં તમને કીધું આડા ધંધા કરવામાં ત્યારે એડવેન્ચરની મજા લેવામાં રસ્તામાંથી ખસવું થઈ ગયું ને પકડાય.
છ પોલીસ વાળાને you have committed a crime, આ તે. મેં કીધું ઓકે.
હવે બીજા પાર્ટમાં આપણે મળશું પાછા. આમાં તો હવે બહુ લાંબો થઈ જશે વિડીયો, તમને જોવાની મજા નહીં આવે. પાર્થભાઈ પાસે પછી આપણે પાછા નિરાતે જાણશું બધી લંડનની વાતો. ચાલો મળીએ, જય માતાજી.
જરૂર જરૂર.
પાર્થભાઈ, તમારે કઈ કહેવાનું કોઈને?
ના, બસ રાજદીપસિંહ.
સાજા નરવા રહ્યો
હા, સાજા નરવા રહ્યો, સ્ટે હેલ્ધી, સ્ટે હેપી.
અને ઘરે શાંતિથી રહેજો.
અને હા, અને રાજદીપસિંહની જે શું છે ચેનલ તમારી, એની ચેનલને whatever subscribe, like, like,
like, comment અને
Comment, share.
comment ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આપણે આ બધું
પાર્થભાઈ ટૂંક સમયમાં હમણાં પાછા જશે ને, એટલે થોડાક ટાઈમમાં એ પોતે ચેનલ બનાવવાના છે, એટલે ડેલી બ્લોગ બનાવશે અહીંયા કે ભાઈ મારી દિનચર્યા શું હોય છે, કેવું કેવું સ્ટ્રગલ છે અહીંયા અને શું શું હકીકતમાં અહીંયા.
ના ભાઈ ના, કાંઈ જ નહીં.
તમને અહીંથી તો તમને એવું કહીને મોકલતા હોય કે ભાઈ માં તમને બધું સારું જ છે હવે, પણ અહીંયા જાય પછી ખબર પડે હકીકતમાં છે શું, કોથરામાંથી બિલાડા નીકળે.
હા, એટલે સ્ટ્રગલ. તમે બીજી કોઈ પ્લેસ ઉપર જાવ એટલે સ્ટ્રગલ તો થોડુંક રહેવાનું, બટ ગીવ અપ નો થોડોક એટીટ્યુડ ઓછો રાખવાનો, નેવર ગીવ અપ નો વધારે રાખવાનો.
પણ એમ નહીં પાર્થભાઈ, આપણે જાય અહીંયા પણ આપણે અહીંયાની જે આપણી રૂટીન લાઈફ હોય ને અહીંયાની જે રૂટીન લાઈફ આપણી હોય બે, એમાં તો હાથી ઘોડાનો ફેર હોય ને.
ના, એ તો મેજર ચેન્જીસ. હા, મેજર ચેન્જીસ તમે એક્સપેક્ટ ના કર્યું હોય એમ, એ પછી લાઈફસ્ટાઈલ આપણે.
મેજર જો અહીંયાનું ટાઈમિંગ આપણે કેવું હોય કે અહીંયા ભાઈ હવે આપણું ઘર છે અને અહીંયા નહીં આપણે રહેતા હોય એટલે આપણે મન થાય એમ ભાઈ હાલ વાંધો નહીં, અડધી કલાક કલાક લેટ કરી લેશો તો હાલશે.
હા,
પણ હું તો તમારે તમારા ટાઈમ ઉપર જ હાલવું પડે ને.
ક્લોક ઉપર હાલવું પડે ટૂંકમાં, ઘડિયાળના કાંટે જિંદગી થઈ જાય એમ ટૂંકમાં કહી તો આપણી ભાષામાં.
તો તમે વર્ક કરતા હોય તો પછી અહીંયા એ લોકોને ભાઈ અહીંયા કેમ અત્યારે ઓલા પંચ આવી ગયા છે, બધાને ફરજિયાત પંચ કરવાનું આવીને કેટલા વાગે તમે એન્ટ્રી લીધી, એમાંય પગાર કપાતો હોય ને અહીંયા.
હમ હમ. હા, એ તો તમારે તમારી રીતે તમારો ટાઈમિંગ મેનેજ કરવાનો એમ કે ભાઈ એટલે તમારે એક મિનિટ લેટ હોય તો એક મિનિટનો ટૂંકમાં સેલેરી જાય એમ.
એક મિનિટની સેલેરી અહીંયા.
હા, અહીંયા તો હવે તમને તો ખબર છે કઈ રીતે કામ કરતા.
અહીંયા તો હજી હલાવી લઈએ. <laughs> સારું ચાલો, તો આના પછીના પાર્ટમાં મળીએ પાછા આપણે. અત્યારે એટલું જ રાખીએ, બહુ જાજી વાતો થઈ જાય તો નહીં મજા આવે.
હા, વાતો તો ઘણી છે, કરતા રહેશું.
હજી ભારતભાઈ પાસે તો ઘણા ખજાના છે, એની પાસે તો કિસ્સા તમે વાત જવા દે, એટલા કિસ્સા છે અહીંયાના લંડનના.
ગમે ત્યાંના કિસ્સા કિસ્સા ડિસ્કસ કરવા હોય એટલે પછી કઈ રાખો, ટાઈમ આયલો જાવ.
<laughs>